નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરીશું pgvcl દ્વારા અથવા તો dgvcl, ugvcl ત્રણેય ચારેય જે વીજ કંપની છે એમાં આપણે ખેડૂતોને દાખલા તરીકે હળવા દબાણના વીજ જોડાણ માટે, એટલે કે નવું વીજ જોડાણ લેવું હોય અથવા તો લોડ વધારો કરવો હોય અથવા તો લોડ ઘટાડો કરવો હોય અથવા તો પુનઃ જોડાણ ખેતીવાડીનું લેવું હોય, નામ ટ્રાન્સફર કરવા હોય, સ્થળ ફેરફાર કરવા હોય અથવા તો હંગામી વીજ જોડાણ લેવું હોય, વીજ જોડાણમાં કાંઈ ફેરફાર કરવો હોય, વીજ ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર કરવો હોય તો ફોર્મ A1 કઈ રીતે ભરવું એનું આજ આપણે માર્ગદર્શન આ વિડીયોની અંદર લઈશું. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઘણી વખત એવું હોય છે કે આપણા દાદાના નામે વીજ કનેક્શન બોલતું હોય અને દાદા વહી ગયા હોય ને લાંબો ટાઈમ થયો હોય છતાં આપણે વીજ ટ્રાન્સફર ન કરાવેલું હોય તો એ મારી દ્રષ્ટિ મુજબ આપણે હવે આ જે સમય છે ફ્રી સમયની અંદર એ કરી લેવું જોઈએ. તો એવા કેસ માટે ફોર્મ 1A ભરવાનું છે અને એ 1A form ભરવા માટે ગૂગલની અંદર ફક્ત એટલું જ ટાઈપ કરવાનું છે કે www.pgvcl.com. એની સાઈડ ઉપર જશો ને એટલે તમામ માહિતી એની એમાંથી આપણને મળી રહેશે. હવે ફોર્મ 1A ભરવા માટે આ દેખાય છે એ રીતે તમે એની અંદર આમાં પ્રથમ અરજીની તારીખ લખવાની રહેશે. પછી આ જે કોલમ છે એ PGVCLને લાગુ પડે છે એટલે આપણે આમાં કાંઈ કરવાનું નથી, પણ અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા લગાડવાનો રહેશે. હવે પ્રતિશ્રી જે આ ફોર્મ ભરવી છે એમાં નાયબ ઇજનેર pgvcl, dgvcl કે ugvcl જે આવતું હોય એની અંદર તમારે એનો જે પેટા વિભાગ હોય તો એ પેટા વિભાગનું સેન્ટરનું નામ અહીં લખવાનું રહેશે. દાખલા તરીકે મારે પેટા વિભાગ અહીં ખાંભા લાગુ પડે છે તો મારે PGVCLના ખાંભા દેવું પડે. હવે એની અંદર અરજીના પ્રકારની જો વાત કરું તો નવું વીજ જોડાણ લેવું હોય, લોડ વધારો કરવો હોય, લોડ ઘટાડો કરવો હોય, પુનઃ જોડાણ ખેતીવાડીનું લેવું હોય, નામ ટ્રાન્સફર હોય, સ્થળ ફેરફાર હોય, હંગામી વીજ જોડાણ હોય અને વીજ જોડાણમાં ફેરફાર હોય, ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર હોય. થોડુંક આ વિશે આપણે સમજી લઈએ કે ભાઈ આ અરજીના પ્રકાર આપણને 9 જેટલા દેખાય છે. તો નવું વીજ જોડાણ એટલે કે નવું કનેક્શન જ આખું નવું લેવું હોય તો પણ 1A form ભરવાનું છે. હવે દાખલા તરીકે જૂના ખાતે આપણે જે વાડીમાં વીજ કનેક્શન લાગેલું છે એની અંદર દાખલા તરીકે આપણે હવે કનેક્શન લીધેલું છે એ 5નું છે અને આપણે 7.5ની મોટર લગાડવી છે, તો લોડ વધારો માગણો કરવી પડે. અને એ લોડ વધારવા માગણી કરવા માટે તમારે A1 form તો ભરવું જ પડે. એટલે 5 હોર્સ પાવરની મોટર હોય અને 7.5ની આપણે કૂવાની અંદર કે બોરની અંદર લેવી હોય તો એનો લોડ વધારો કરવો પડે. હવે ઘણા ખેડૂત ખાતેદારને એવો પ્રશ્ન હોય કે જ્યારે એને લીધું છે ત્યારે 10નું કનેક્શન લીધેલું છે, 10 હોર્સ પાવરનું, અને હવે એને જરૂર છે ફક્ત 5 હોર્સ પાવરની, તો એને ઘટાડો કરવો પડે, તો એના માટેનું લોડ ઘટાડો એવો આવશે. પુનઃ જોડાણ લેવા માટે એટલે કે એકવાર કેન્સલ કર્યા પછી પાછું એને ઈચ્છા થઈ એટલે ફરીને રિપીટ લેવું છે, તો એવું પુનઃ જોડાણ કનેક્શનનું 4 નંબરનું કોલમમાં બતાડે છે. જ્યારે નામ ટ્રાન્સફર, દાખલા તરીકે નામ ટ્રાન્સફર છે, દાખલા તરીકે ભાઈઓ ભાગની વેચણીમાં મનસુખભાઈને આવ્યું હતું મીટર અને હવે આવ્યું છે એ રાકેશભાઈને છે, તો કે જમીન એકની એક જ છે પણ એનું ખેતીવાડીનું જે ભાઈઓ ભાગની વેચણી થઈ એની અંદર નામ ટ્રાન્સફર કરવું હોય તો એ રીતે એનું નામ ટ્રાન્સફર થઈ જાય. કે સ્થળ ફેરફાર, એક જગ્યાએથી બીજી જગ્યાએ હવે જરૂરિયાત છે. દાખલા તરીકે આપણે સર્વે નંબર 101માં હતું કનેક્શન અને આપણો હવે સર્વે નંબર 202 જગ્યાએ બીજી છે, તો હવે આ જગ્યાએ જરૂર નથી ને પેલી જગ્યાએ જરૂર છે, તો એવું સ્થળ ફેરફાર કહેવાય. હંગામી કનેક્શનની વાત છે તો હંગામી કનેક્શન બહુ ઓછી જરૂરિયાત હોય છે, છતાં ઘણા ખેડૂતોને હંગામી કનેક્શનની જરૂરિયાત હોય, દાખલા કે વર્ષ દિવસ સુધી જ એને જરૂર હોય તો એવા હંગામી વીજ જોડાણ પણ મળી શકે. વીજ જોડાણમાં કાંઈ ફેરફાર હોય તો એને ભરવું પડે, વીજ કક્ષામાં ફેરફાર હોય તો પણ આ ભરવું પડે. હવે આપણે એ જાણી લીધું કે 1A form આ રીતે ભરવાનું છે, એની અંદર લોડ વધારો, ઘટાડો, પુનઃજોડાણ જે આ ફેરફાર છે, ગ્રાહકનું નામ, આ કોલમની અંદર ગ્રાહકનું નામ લખવાનું છે અહીંયા. હવે ગ્રાહકનો નંબર દાખલા તરીકે ફેરફાર હોય એવા લોકોને લાગવું પડશે, નવા ગ્રાહકોને આ નહીં લાગવું પડે, પણ અહીં વીજ ગ્રાહકનું નામ લખવું પડશે. ગ્રાહક નંબર છે એ જે લોકોને ફેરફાર હોય, ઘટાડો, વધારો લોડનો જે છે એના માટે. હવે વીજ વપરાશનો હેતુ એની અંદર 2 નંબરનું કોલમમાં વીજ વપરાશનો હેતુ એવું છે, તો એની અંદર આપણે ટીક કરવાનું રહે. દાખલા તરીકે આમાં ઘર વપરાશનું કનેક્શન જ્યાં લેવું હોય તો એમાં ટીક કરવાનું, વાણિજ્યિક લેવાનું હોય તો એમાં ટીક કરવાનું, ઔદ્યોગિક હોય તો એમાં ટીક કરવાનું, સંસ્થાકીય હોય તો એમાં ટીક કરવાનું. 5 નંબર ખેતીવાડી, મોસ્ટ ઓફ આપણે આમાં આવે છે, તો ખેતીવાડીનું કનેક્શન હોય તો અહીંયા ટીક કરવાનું, પાણી પુરવઠાનું હોય તો અહીંયા કરવાનું, 7 નંબર સ્ટ્રીટ લાઇટ હોય તો આમાં, અને અન્ય દર્શાવવું 8 નંબરમાં અન્ય છે. હવે એના ફોર્મની અંદર 3 નંબરનો વિભાગ છે, એની અંદર ઉદ્યોગ, વાણિજ્યિક એકમ અને સંસ્થાના પ્રકાર એવું આમાં દેખાડવાનું રહે.
4 નંબરના કોલમની અંદર જો વાત કરવી તો અરજદારનો વૈધાનિક દરજ્જો, કે ભાઈ એ કેવા પ્રકારના અરજદાર છે, માલિકી ધરાવે છે, ભાડૂત છે કે બાજુના ગ્રાહક નંબર. બે પ્રકારના હોય, એક માલિકી ને એક ભાડુઆત. એ જે જમીન કે આપણે જે હોય તો એમાં માલિકી હોય, પોતાની હોય તો અહીંયા ટીક કરવાનું, અથવા ભાડૂત હોય તો એને. હવે એમાં પાછા બાજુના ગ્રાહકનો નંબર, એટલે તમારી બાજુની જે વાડી છે એ ખેડૂત ખાતેદારનો ગ્રાહક નંબર પણ આમાં સામેલ કરવાનો રહેશે. અને સાથે એની બને તો એક ઝેરોક્સની કોપી, એની જે લાઇટ કનેક્શન, જે વાડીની મોટરનું બિલ જે છે એનું બને તો એક કોપી એ પણ આમાં જરૂર પડશે. સાથે મિત્રો 5 નંબરમાં જોઈએ તો અરજદારનું પૂરું સરનામું અહીંયા આવે છે. અરજદારનું પૂરું સરનામું જ્યાં વીજ પુરવઠો માંગેલ છે એમાં અટક, પછી નામ, પછી મધ્ય નામ, પછી એડ્રેસની વાત કરું તો શેરી, સોસાયટી, એપાર્ટમેન્ટ, એસએસ એનું નામ લખવાનું છે, પ્લોટ નંબર, ફ્લેટ નંબર, મોહલ્લો, ગામ, ટાઉન, શહેર, જમીન સર્વે નંબર સાથે. એટલે મોસ્ટ ઓફ આપણે બધા ગામડામાં રહેતા હોય, ટાઉન ને શહેરને એવું આપણે ન લાગુ પડતું હોય, પણ ઘણા ખેડૂત ખાતેદારને એ પણ લાગુ પડતું હોય. તો અહીંયા ગામ અને ટાઉનને સર્વે નંબરને બધી વિગત વ્યવસ્થિત ભરવાનું છે. વોર્ડ નંબર, નજીકનું સીમા ચિહ્ન ને એવું બધું લખવાનું છે. હવે ગામ, ટાઉન, શહેર, એમાં તાલુકો, જિલ્લો, અહીંયા જે પિનકોડ નાખવાનો, અહીંયા તાલુકો નાખવાનો, અહીંયા જિલ્લો નાખવાનો છે આ રીતે. જ્યારે 6 નંબરનું જો વાત કરું તો હાલનું પત્ર વ્યવહારનું સરનામું, એટલે કે pgvcl તમને કનેક્શન આપે અને એને કાંઈ લેટર અથવા તો એને કાંઈ આપવું છે તમને કાગળ કે ભાઈ તમે એટલા પૈસા તમારા ભરવાના થાય, તો એ એનું પત્ર વ્યવહારનું સરનામું પણ જરૂરી છે. તો 6 નંબરમાં અહીંયા આપણું સંપૂર્ણ સરનામું લખવું, જે અરજદારનું નામ, એનો ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ, આજુબાજુનો વિસ્તાર, એ આખું વિગતવાર ભરી દેવું. હવે આ એની નીચે ટેલિફોન નંબર આવે છે, તો અહીંયા મોબાઈલ નંબર મોસ્ટ ઓફ આપણે ખેડૂતોને મોબાઈલ નંબર આવે છે. લેન્ડલાઇન બહુ ઓછા થઈ ગયા છે, છતાં કોઈ ખેડૂત ખાતેદાર પાસે લેન્ડલાઇન નંબર હોય તો અહીંયા નાખી દેવાનો છે, મોબાઈલ નંબર અહીંયા નાખી દેવાનો છે અને ઈમેલ એડ્રેસ હોય તો નાખવાનું છે. 7 નંબર, આ ફોર્મની અંદર 7 નંબર છે એ વીજ ભારની વિગત, કિલોવોટ એચપી. હવે એમાં ઉપરનું પહેલું કોલમ છે જે છે એમાં એવું લખે છે સિંગલ ફેઝ 6 કિલોવોટ સુધી, એટલે કે સિંગલ ફેઝની જરૂરિયાત હોય અને 6 કિલો વોટ સુધી હોય તો અહીંયા ટીક કરવાનું. થ્રી ફેઝ કનેક્શનની ડિમાન્ડ હોય અને 1000 કિલોવોટ, 6 કિલોવોટથી 100 કિલોવોટ સુધી, 6 કિલોવોટથી 100 કિલોવોટ સુધી થ્રી ફેઝ, એના માટે અહીંયા ટીક કરવાનું છે. હવે જે તમારે આ જે વીજભાર છે એમાં લાઇટ, પંખા, અન્ય ઉપકરણ, મોટિવ પાવર લોડ એ બધું આમાં નાખવાનું છે. અહીંયા હયાત કરારત લોડ હોય તો લોડમાં વધારો ઘટાડો કરવો હોય અને કુલ લોડ અહીંયા લખવાનો છે.
એવી જ રીતે 8 નંબરમાં પુનઃ જોડાણ અથવા તો સ્થળ ફેરફાર ફક્ત ખેતી વીજયક વીજ જોડાણ માટે. આ એક અગત્યનું છે. આપણે જ્યારે ખેડૂતો વધારે પડતું આપણે વીજ કનેક્શન ખેતી માટેના હોય છે, ઘરે પણ હોય છે, છતાં પણ આપણે જે આ વિડીયો છે એ ફક્ત ખેડૂતો માટે છે. એટલે એમાં આમાં જે લખ્યું છે પુનઃ જોડાણ અથવા તો સ્થળ ફેરફાર. સ્થળ ફેરફારની મેં તમને આગળ વાત કરી એમ ગ્રાહકનું નામ, બિલની નકલ, આપણે જે કનેક્શનને સ્થળમાં ફેરફાર કરવો છે એ બિલની કોપી એ આમાં નાખવાની છે. એનો ગ્રાહક નંબર અહીંયા લખવાનો છે, સર્વે નંબર લખવાનો છે, એનો ગામનું નામ અહીંયા લખવાનું છે. નવો જમીન સર્વે નંબર જે હાલનો તમે જે હોય અને એ જગ્યાએથી ફેરવીને તમારે બીજી જગ્યાએ લઈ જવું છે કનેક્શનને, તો એમાં નવો જમીન સર્વે નંબર સ્થળ ફેરફારના કિસ્સામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ, આ ખાસ મુદ્દો સમજી લેવો. અહીંયા જમીન સર્વે નંબર લખવો ને એ પાછું ગામ લખવું અહીંયા. હવે એ જ રીતે નામ ટ્રાન્સફર કરવા માટેનું હોય તો અહીંયા લખવાનું, ગ્રાહકનો નંબર લખવાનો છે અહીંયા. જૂના ગ્રાહકનું નામ એટલે દાખલા તરીકે આપણા દાદાના નામે કનેક્શન હોય તો અહીંયા દાદાનું નામ લખવાનું છે. નવા ગ્રાહક હવે એના છોકરાના નામે લેવું છે એ કનેક્શન, તો એનું અહીંયા નામ આવશે અથવા તો બીજી કોઈ વ્યક્તિનું નામ આવશે, બરોબર. એ રીતે વીજ જોડાણમાં ફેરફાર 10 નંબરમાં વીજ જોડાણમાં ફેરફાર, એની અંદર પહેલા નંબરનું કોલમ આ, એમાં વીજ જોડાણમાં ફેરફાર માટે વિનંતી હોય તો લાગુ પડતા સામે નિશાના કરો. આ વીજ જોડાણમાં ફેરફાર કેવા પ્રકારનો, તો અ કે છે તો હળવા દબાણ સિંગલ ફેઝથી હળવા દબાણ થ્રી ફેઝ બદલવા, જો આવું કાંઈ હોય તો આમાં ટીક કરવાનું. હળવા દબાણથી થ્રી ફેઝથી હળવા દબાણ સિંગલ ફેઝમાં ફેરવવા માટે, ભારે દબાણથી હળવા દબાણમાં બદલવા માટે, અને ડ છે એ અન્ય દર્શાવવું. 2 નંબરના કોલમમાં જો ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર કરવાનો હોય તો કઈ વીજ કક્ષામાં ફેરફાર ઈચ્છે છે તે જણાવવું, એ બાજુના કોલમમાં વિગત લખવાની. હવે મિત્રો આ જે A1 form જે કહેવાય છે એમાં 11 નંબરના કોલમની અંદર સામેલ કરવાના દસ્તાવેજની યાદી આની અંદર સામેલ હશે. તો કે એમાં કેટલી કેટલી વસ્તુ જો હે, તો એક તો જાણે અરજદારના વ્યક્તિગત અરજદારના કિસ્સામાં કોઈ પણ એક આમાં વસ્તુ જોઈ છે તો એમાં 1 નંબરમાં ચૂંટણી ઓળખપત્ર, 2 પાસપોર્ટ સાઇઝનો ફોટો, 3 નંબરમાં ડ્રાઇવિંગ લાઇસન્સ, 4 નંબરમાં રેશન કાર્ડ, 5 નંબરમાં સરકારી સંસ્થા દ્વારા અપાયેલ કોઈ પણ ઓળખપત્ર એ પણ ચાલશે. 6 નંબરની અંદર પાન કાર્ડ, 7 નંબરમાં ગ્રામ્ય કક્ષાએ લાગુ પડતા સરકારી અધિકારી દ્વારા અપાયેલ ઓળખનું પ્રમાણપત્ર, 8 આધાર કાર્ડ. એટલી વસ્તુ આમાં તમારે સબમિટ કરવાની રહેશે.
હવે આ વ્યક્તિગત થયું. જ્યારે જો અરજદાર કંપની હોય, ટ્રસ્ટ હોય, શૈક્ષણિક સંસ્થા હોય, સરકારી વિભાગ હોય, તે એને બાજુનું જે કોલમ છે, જેમ કે બ્રાન્ચ મેનેજર, આચાર્ય, કાર્યપાલક ઇજનેર વગેરે, તો જરૂરી ઠરાવ, સંસ્થાના ઓથોરિટી લેટર, બીડી અરજીપત્રકની સહી કરવાની રહેશે. હવે 2 નંબરના કોલમની અંદર વીજ જોડાણમાં માગેલ જગ્યાની માલિકીની અથવા તો કબજા પુરાવાના કોઈપણ એકની સામે નિશાની કરો. હવે ક્રમ નંબર 1, રજિસ્ટર વેચાણ દસ્તાવેજ અથવા લીઝ did અથવા ખેતીવાડીના કિસ્સામાં 7/12/8 હકપત્રક અને 6 નંબરની નકલ, એ આમાં તમારે નિશાની કરવાની છે. આ જે કોલમ છે એમાં 7/12/8 હોય તો એની અંદર નિશાની કરવાની છે. મિત્રો, એ જ રીતે 2 નંબરના કોલમની અંદર મ્યુનિસિપલ ટેક્સ રસીદ અથવા તો ડિમાન્ડ નોટિસ અથવા તો અન્ય લાગુ પડતા હોય દસ્તાવેજ. 3 નંબરમાં ફાળવણી પત્ર. 4 નંબરમાં જે અરજદાર માલિકી નથી પરંતુ જગ્યાનો કબજેદાર છે તેણે ઉપરોક્ત 1થી 3માંથી કોઈ પણ એક દસ્તાવેજ જગ્યાની માલિકીનું ના વાંધા પ્રમાણપત્ર આપવાનું રહેશે. એ જ રીતે 3 નંબરના કોલમમાં હાલના સરનામાના પુરાવા કોઈ પણ એકની સામે નિશાની કરવાની છે. હવે સરનામાના પુરાવામાં જો એક ચૂંટણી પત્ર એટલે કે ચૂંટણી ઓળખ કાર્ડ, ચૂંટણી કાર્ડ જે હાલશે, પાસપોર્ટ હાલશે, ડ્રાઇવિંગ લાઇસન્સ હાલશે, રેશન કાર્ડ હાલશે, સરકારી સંસ્થા દ્વારા અપાયેલ ઓળખપત્ર હાલશે, હયાત બેંક ખાતાનું સ્ટેટમેન્ટ પણ હાલશે, પાણી, ટેલિફોન બિલ, વીજ બિલ, ગેસ જોડાણનું તાજેતરનું બિલ પણ ચાલશે, ઇન્કમ ટેક્સ એસેસમેન્ટ ઓર્ડર હોય તો એ પણ ચાલશે અને આધાર કાર્ડ હોય તો એ પણ ચાલશે. આમાંથી કોઈ પણ એકની સામે નિશાની કરવાની છે, એટલે એક કોઈ પણ ડોક્યુમેન્ટ આપણે રજૂ કરવાનું રહેશે. હવે 4 નંબરમાં લાગુ પડતા અન્ય દસ્તાવેજ હોય તો એનો દર્શાવવું. હવે 12 નંબરમાં એવું કહે છે, pgvclના કાર્યક્ષેત્રમાં અરજદારના ગ્રાહકના નામે વીજ બિલના લેણા બાકી છે હા કે ના, એ અહીંયા દર્શાવવાનું રહેશે. એ જ રીતે pgvclના કાર્યક્ષેત્રમાં વીજ જોડાણ માગેલ જગ્યા પર વીજ બિલના લેણા બાકી છે કે હા કે ના, આ રીતે સંપૂર્ણ ભરી દેવાનું રહેશે. જ્યારે 15 નંબરમાં બાહેંધરી છે, હું અમો આ સાથે બાહેંધરી આપીએ છીએ કે આ સાથે આપેલ માહિતી મારા જાણ મુજબ ખરી છે. હવે બ નંબરનું કોલમમાં હું અમો આ સાથે સહમત છીએ જણાવીએ છીએ કે હું pgvcl તરફથી ઉપરોક્ત દર્શાવ્યા મુજબના હેતુ વીજ લોડ માટે વીજ જોડાણ ચાલુ કર્યા તારીખ પછીના માસથી 15 પ્રથમ તારીખથી 2 વર્ષ સુધી વીજ જોડાણ મેળવવા ઈચ્છું છું અથવા તો ઈચ્છીએ છીએ. હવે નીચે તારીખ અને સ્થળ અહીંયા દેખાડવાનું રહેશે. મેઇન અરજદાર ગ્રાહકની સહી, અધિકૃતની સહી અહીંયા અને નીચે નામ, આ રીતે કરવાનું રહેશે. મિત્રો, આ આપણે જોયું આ ફોર્મ 1A, એમાં થોડીક નોંધ પણ છે. અરજીપત્રક સાથે ઓળખપત્ર, જગ્યાની માલિકી અથવા તો કબજાનો પુરાવો, હાલના સરનામાના પુરાવા ઉપરાંત નીચે મુજબના દસ્તાવેજ સામેલ કરવાના રહેશે. ભાગીદારી પેઢીમાં અરજદારે ભાગીદારી did, અરજદારને અરજીપત્રમાં સહી કરવાનો અને કરારનામા સહી કરવાનો અધિકાર આપતો પત્ર, આ રીતના ટૂંકમાં બધા એના નોર્મ્સ છે એ આમાં સામેલ જ છે. આ રીતે કરીને આપણે આ ફોર્મ આપણી બાજુની પેટા વિભાગની અંદર આપણે સબમિટ કરી દેવાનું રહેશે. તો તમને મિત્રો મેં જે વાત કરી કે ભાઈ આ ફોર્મ 1A form છે, એવા ઘણા ખેડૂત ખાતેદારો છે જેને નામ ફેરવવું હોય અથવા તો ઘટાડો કરવો હોય લોડનો અથવા તો વધારો કરવો હોય, તો આ વિડીયોની અંદર અમે આ લિંકની અંદર આ ફોર્મની કોપી પણ મૂકશું. સાથે સાથે ગુજરાતની pgvclની જે વેબસાઇટ છે www.pgvcl.com ઉપર જઈને તમે આ ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો અને તમે આ ઘરે બેઠા ભરીને તમે તમારી નજીકની ઓફિસમાં સબમિટ કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA. જો આ વિડીયો તમને વધારે ગમતો હોય તો તમારા ખેડૂત ગ્રુપની અંદર આને ફોરવર્ડ કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો.